ટ્રેક્ટર જોઈ રહ્યા છો ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે છે વન ઓનર એક જ માલિકે ચલાવેલું ઘર ઘર કોઈ મિત્રનો ઓછો બજેટ હોય અને સારું ટ્રેક્ટર લેવાનું હોય તો તમે જયરાજભાઈનું આ ટ્રેક્ટર લઈ શકો છો પમ્પલેટ આખું ટ્રેક્ટર વન ઓનર ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે તો વહેલી તકે જયરાજભાઈનો નો કોન્ટેક કરો ટ્રેક્ટરની એ ટુ જેડ માહિતી વિડીયોની અંદર આપી દઈશ વિડીયો પૂરો જોવાનો છે વિડીયો સારો લાગે લાઈક શેર આવા વિડીયો ફેસબુક પેજ ફોલો કરજો ટ્રેક્ટર છે આઈસર આઈસર ચારસો પંચ્યાસી ફોર એટ ફાઈવ તમે વિડીયોની અંદર જોઈ શકો છો આ ટ્રેક્ટર બે હજાર અને ચાર ના મોડલ છે અને વન ઓનર એક જ માલિકે ચલાવેલું ઘર આવ ટ્રેક્ટર

ટ્રેક્ટર લેવા કે જોવા જાવ ઉનર નો કોન્ટેક કરીને જજો ટ્રેક્ટર વેચાઈ જશે તમારે ખોટો ધકો થશે બેટરી સારી ટ્રેક્ટર બેટરી નવી નાખવામાં આવી છે સ્લેપ સ્ટાર્ટ ટ્રેક્ટર બધું વાયરિંગ ચાલુ કન્ડિશનમાં સીટ છત્રી પણ સારા તમે વિડીયો અંદર જોઈ શકો છો આગળના ટાયર છે તે બીકેટીના નવા નાખવામાં આવ્યા છે પાછળના ટાયર પણ સારા કન્ડિશનમાં તમે વિડીયોની અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કર જોઈ શકો છો બાકી વધારે માહિતી માટે જયરાજભાઈનો કોન્ટેક કરો અને ટ્રેક્ટર જો રૂબરૂ તમે જાઓ તો પેલા ઓનરનો કોન્ટેક કરીને જજો જો ટ્રેક્ટર વેચાઈ જશે પાછળથી તમે જશો તો ખોટો ધક્કો થશે ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે કિંમત એક લાખ પાસઠ હજાર અંદાજીત કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે કિંમત ફિક્સ નથી ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું

એ નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો